નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય સાવરકુંડલા શહેરની અંદર આવેલ જૂના બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન તરફ જતા રોડ રસ્તાનું છે. આ દ્રશ્ય જોઈને આપને લાગી રહ્યું છે કે વિકાસના દાવા કરતી ભાજપ શાસિત નગરપાલિકા તેમજ ભાજપના સત્તાધીશો શું ખરેખર સાવરકુંડલાના વિકાસ પ્રત્યે ગંભીર છે તેવો સવાલ ઉઠી રહ્યો છે. સાવરકુંડલાના અનેક વિસ્તારોની અંદર ખાડા રાજ હોવા છતાં અવારનવાર વિકાસના નામે લોકોને મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે આજ ભાજપ શાસિત નગરપાલિકા અને ભાજપના વર્તમાન શાસકોની વાસ્તવિક નીતિ અને રીતિની સચ્ચાઈ બયાન કરી રહ્યું છે અને આજ ભાજપના વાસ્તવિક વિકાસની એક સાચી તસવીર આપણે જોઈ રહ્યા છો. ત્યારે જોવું રહ્યું કે આ સાવરકુંડલાના શહેરીજનોને ભાજપના સત્તાધીશો ક્યારે ખાડા રાજમાંથી મુક્તિ અપાવે છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.